ફરીથી સ્વાગત છે તમારું Flamingo Academy ના આ યુટ્યુબ ચેનલમાં. મારું નામ છે મઝહબ. આજે આપણે શીખવાના છીએ કે આ અપૂર્ણાંકો છે તેને તમે મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે ઉપરની સંખ્યા મોટી છે અને નીચેની સંખ્યા નાની છે. તો જ્યારે છેદ કરતા અંશ મોટું હોય ત્યારે આપણે એને કહીએ છીએ અશુદ્ધ અપૂર્ણાંક. તમે અશુદ્ધ અપૂર્ણાંકોને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકો છો, પણ શુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાતા નથી. તો સૌપ્રથમ આપણને પહેલા જોઈએ કે બાર છેદમાં પાંચ, એનો ભાગાકાર કરવાની જરૂર પડશે. તો બાર ભાગ્યા પાંચ, તો પાંચ દુ દસ અને બારમાંથી દસ ગયા એટલે આવશે બે. અહીં ભાગફળ છે એ આવે છે બે. તો ભાગફળને આપણે પૂર્ણાંક તરીકે લખશું અને જે છેદ આવ્યો હશે તેને આપણે અંશમાં લઈ જઈ અને અહીં છેદ છે એ પાંચ, તો પાંચ સરખા ભાગ એ જેમ હતા એવી રીતે જ. તો બાર છેદમાં પાંચને તમે મિશ્ર અપૂર્ણાંકમાં લખવું હોય તો બે પૂર્ણાંક અને બે છેદમાં પાંચ. હવે જોઈએ બાવીસ છેદમાં ત્રણ, તો ત્રણનો પાડો ગણશું, ત્રણ સત્તા એકવીસ, અહીં વધ્યા બેમાંથી એક ગયા એટલે એક અને બેમાંથી બે ગયા એટલે જીરો. તો સાત ભાગફળ છે તો એ આવી જશે પૂર્ણાંક તરીકે અને એક છે એ શેષ છે તો એ આવશે અંશ, અને અહીં ભાગ કેટલા હતા ત્રણ, છેદ જેમ હતો એમ જ. એવી રીતે આપણે જોઈએ દાખલા નંબર ત્રણ માટે, તો ચારસો ત્રેવીસ ભાગ્યા બાર, બાર તેરી છત્રીસ અને બેતાલીસમાંથી છત્રીસ જાય એટલે તમે ગણતરી કરશો તો જવાબ આવશે છ અને ત્રણ ઉતર્યા નીચે, બાર પચાસ સાઠ, ત્રેસઠમાંથી સાઠ ગયા એટલે આવ્યા ત્રણ. ભાગફળ પાંત્રીસ, તો પાંત્રીસ પૂર્ણાંક, અંશ આવશે ત્રણ અને છેદ આવશે અહીં બારનો બાર જ. હવે આપણે જોશું કે તમે અશુદ્ધ અપૂર્ણાંકમાં કેવી રીતે આ મિશ્ર અપૂર્ણાંકોને દર્શાવી શકો છો. તો એના પહેલા આપણે વાત કરી કે અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે દર્શાવવાનો, તો એનાથી ઉલટું, તો અહીં જે પૂર્ણાંક સંખ્યા આપેલ છે તેને આપણને આ જે છેદ આપેલ છે તેનાથી ગુણાકાર કરવાનો, એટલે કે સાત ગુણ્યા પાંચ થશે. અહીં તમારો જવાબ આવશે પાંત્રીસ અને જે અંશ છે એને પાંત્રીસમાં ઉમેરવાનું છે. તો પાંત્રીસ વત્તા ત્રણ એટલે કે તમારો જવાબ આવશે આડત્રીસ અને છેદમાં જે છેદ છે પાંચ એ જેમ છે એમ જ રહેશે. તો અહીં પ્રથમ જવાબ આવશે આડત્રીસ છેદમાં પાંચ.
હવે એવી રીતે બીજા દાખલામાં જોઈએ તો તમે જ કહી શકશો કે નવ ગુણ્યા એક એટલે કે નવ વત્તા આ અંશ છે એ ઉમેરાશે અને છેદમાં નવનું નવ જ, એટલે કે અગિયાર છેદમાં નવ, અગિયાર છેદમાં નવ. હવે પંદર ગુણ્યા દસ તો જવાબ આવશે એકસો પચાસ વત્તા સાત અને છેદમાં દસ, તો એકસો પચાસ વત્તા સાત એકસો સત્તાવન અને છેદમાં દસ. તો ત્રીજાનો જવાબ છે એકસો સત્તાવન છેદમાં દસ. તો આવી રીતે તમે અપૂર્ણાંકોને ફેરવી શકો છો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમને કોઈ બીજા ટોપિક ઉપર વિડીયો જોઈતા હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો. અને ત્યાં સુધી જો તમને અપૂર્ણાંકોના પ્રકારો વિશે જાણવું હોય તો અહીં વિડીયો આવતો હશે, એના ઉપર તમે ક્લિક કરીને એ જોઈ શકો છો. આપણે મળ્યા નવા વિડીયોમાં.